અખો કે બદલે નહીં પરંપરા કે પ્રથા, અખા જ્યાં સુધી વાંચે મળદાવની કથા. જ્યાં લગી પરંપરા ને પ્રથા, જ્યાં લગી કોકને હાહે જીવશે ત્યાં લગી કોઈ દિવસ આપણા ભીતરમાં પરિવર્તન નહીં આવે. કોકના નાખેલ હા ને અને કોકના નાખેલ હા કોણ કાઢે? સદગુરુ. જ્યાં વેદ થકે, જ્યાં વાણી થકે, થાકી જાય શંકરને સહેજ, ગીતાજી કો ગમ નહીં, ऐसा હૈ સદગુરુ કા ઉપદેશ. આજથી સાડા ચૌદસો વર્ષ પહેલા દુનિયામાં મસ્જિદ નહોતી ક્યાંય. સાડા ચૌદસો વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ જ નહોતો, મસ્જિદ નહોતી દુનિયામાં ક્યાંય. અને આર્ય આ દેશમાં આવ્યા પાંચ હજાર વર્ષ પહેલા આ દેશમાં ક્યાંય મંદિર નહોતા. આર્ય લોકો લઈને આવ્યા બધું, બ્રહ્મા ને વિષ્ણુ ને મહેશ્વર ને ચાર વેદ ને સશાસ્ત્ર ને, આ કોણ લાવ્યા? આર્યો. જ્યારે આ દેશમાં મંદિર નહોતા, જ્યારે આ દેશમાં મસ્જિદ નહોતી, જ્યારે આ દેશમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નહોતા, પંડિતો નહોતા, તેથી આ દેશને સોનાની ચીડિયા કહેતા હતા. સોનાની ચીડિયા, હોનાની તકલી. અને આવી અને આપણો મૂળ ધર્મ ભૂલાયો. મૂળ ધર્મ કયો? સ્વધર્મ. સ્વ કહેતા પોતે, સ્વધર્મ એને બીજું નાખ્યું આપણામાં. કોકને હા જીવવાની શરૂઆત કરી. કબીર કે હું આખી દુનિયા ફર્યો, બધાય મંદિરે ઉથમો પીડ્યો, પણ બેઠો એ બોલ્યો નહીં. કોઈ ઉભે કીધું નહીં કે આવ્યો, હું તો એ હળવળ્યો નહીં. કબીર હું કોને લાગુ પાય? એક ડોહી સો વર્ષની હોય ને ઝૂંપડીમાં, ન્યા જઈને ઉભા રહ્યો કે બેટા પાણી પીવું છે તારે? તેરવો થયો છે. તો ડોહી જેટલી એના હિંમત નથી. બેઠો એ બોલ્યો નહીં, ઉભે કીધું નહીં આવ, સોયા સો જાગે નહીં. કબીર મેં કિસી કો લાગુ પાય. કબીર કે છે આ ચલતા દેવળ પૂજ્ય, ક્યાં બેઠે છે કામ. માનવ ધર્મ, માનવ સેવા, પ્રભુ સેવા. માણસને તો નીચ ગણ્યા, એના સામે અભડસેટ રાખી. ઓલાનું ઘરનું અનાજ ન ખવાય, ઓલાના ઘરનું પાણી ન પીવાય, જડ બુદ્ધિમાં વળગાડી દીધા. આવા ઠઠારામાં અખો કે મારી જિંદગીના ત્રેપન વરહ બગડ્યા. તિલક કરતા ત્રેપન ગયા.
પૂજા કરવામાં અરીસામાં જોઈને ખૂબ ખૂબ મેકઅપ કરે. અરે ભક્તિ કરવામાં વૈરાગ હોય, વૈરાગ. મંદિરે દર્શન કરવા જવું હોય તો અગાઉ હણગાર એક કલાક. આ કોઈ ભક્તિ દર્શન દર્શન કરવા જવું કે દર્શન દેવા જવું છે? ક્યાંથી ભગવાન રાજી થાય? એના વિરુદ્ધ વ્યાજ અહીં છીએ આપણે. તિલક કરતા ત્રેપન ગયા, જપ માળાના નાકા ગયા, કથા સાંભળી સાંભળીને ફૂટી ગયા કાન. અખા તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. તીર્થ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યા હરીને ચરણ. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, જળ ભાળીને કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન. અખા આ તો બહુ ઉત્પાત અને ઘણા પરમેશ્વર આ ક્યાંની વાત. હવે જેદી મસ્જિદ નહોતી, જેદી મંદિરો નહોતા, તે દી આપણા વડવા કેને માનતા હતા? ક્યાં ભગવાનને? અને અટાણે હાલ ગોકુળમાંથી કૃષ્ણ ગયા, અયોધ્યામાં અયોધ્યામાંથી ગયા રામ, રણુજામાંથી રામોપીર વયા ગયા. હવે કેના લેવા નામ? ગોકુળમાંથી કૃષ્ણ વયા ગયા, જેને આપણે ભગવાન કહીએ. અયોધ્યામાંથી વયા ગયા રામ, જેને આપણે ભગવાન કહીએ. રણુજામાંથી રામોપીર વયા ગયા, જેને ભગવાન કહી. તો શું હવે ભગવાન મરી ગયો? ભગવાન હવે નથી? અને હોય તો ક્યાં છે? કોણ? સદગુરુ વિના કોઈ દી આ સમજ નહીં પડે. સદગુરુ વિના પશુ જેવું જીવન જીવી અને મરી જવાના આપણે. સત્ય સત્ય મેવ જયતે. ભગવાન જાજા હોય, સત્ય જાજા ન હોય. રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, રામોપીર ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, નારદ ભગવાન, પરશુરામ ભગવાન, વિષ્ણુ ભગવાન, ટ્રેક્ટર ભરો એટલે ભગવાન થાય. પરમાત્મા જાજા ન હોય, પરમાત્મા એક જ છે. સત્ય ઈ જ પરમાત્મા. સતના કોઈ દી વાડા ન હોય, સતનું કોઈ દી મંદિર ન હોય. આપણા ગઈઢા તેથી આ કાંઈ નહોતું, તે કેને માનતા હતા? સૌ પ્રથમ દાંતણ પાણી કરીને સૂર્યને નમસ્કાર કરતા. આ સૂર્ય રામનો બનાવેલ નથી, સૂર્ય કૃષ્ણનો બનાવેલ નથી, સૂર્ય સ્વામિનારાયણનો બનાવેલ નથી. ગમે એટલા ભગવાન થયા હોય દુનિયામાં, કોઈ ભગવાનનો બનાવેલ સૂર્ય નથી. અને બધાયને બધાય ભગવાન ઉપર ઈ તપતો હતો.
સૂર્યને શું કરવા આપણા ગઈઢા માનતા હતા? સૂર્ય આપણને આપે છે. સૂર્ય આપણને શું આપે છે? એક તો દરરોજ અજવાળા આપે છે, રાત બગાડે, અંધારું બગાડે ને અજવાળું આપે, પેલું ઈ. બીજું શું આપે? કૂણો કૂણો તડકો ઝીલો તો આપણા શરીરમાં વિટામિન ડી એ આપણને આપે. બીજું સૂર્ય શું આપે છે? સૂર્યથી કુકર ચાલે છે. સૂર્યથી હું આફ્રિકામાં જાઉં છું, ઘીરે ઘીરે બધે સોલાર છે પાણી ગરમ કરવાના. આખા આફ્રિકામાં સૂર્યની કિરણોથી પાણી ગરમ થાય. ગમે ત્યાં તમારે નાહવું હોય, પાણી ગરમ થાય છે સૂર્યથી. સૂર્યથી અત્યારે ઝટકા મશીન, ઝટકા ખેતરની રક્ષણ કરે છે ઝટકા મશીનથી, સૂર્યના પ્રતાપથી. હવે સૂર્યના પ્રતાપથી યંત્રો ચાલવા માંડ્યા છે. સૂર્યના પ્રતાપથી સવારેથી સાંજ સુધી કિરણો ઝીલે સૂર્યની, અને રાતે ધોળા. હવે હવે ભાઈની માંગણીની હું વાત કરી દઉં. એક માજી હતા. માજી જુવાનીમાં બે દીકરા થયા ને રંડાણા રંડાણા બે દીકરા થયા ને પછી તો ઘરમાં ખૂબ સંપત્તિ, પૈસા, સોનું, ચાંદી. બાઈને એમ થયું કે હવે માઈએ હું ને બાપે હું. બે છોકરાને ભણાવ્યા, ગણાવ્યા, હોશિયાર કર્યા. છોકરા ભણી ગણીને તૈયાર થયા. માજી ગઈઢા થઈ ગયા. હારામાં હારી બે છોકરીઓ હારે લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી બીમાર પડ્યા. બે છોકરા બે બાયુને કે અમારી માઈએ અમારી વાંહે ભવ ગાળ્યો છે, એનું ઋણ છૂટી. એમને બે ચારેય જણા ખૂબ સેવા કરે. જેમ સેવા કરે, જેમ દવા કરે એમ ડોસી બીમાર પડે, જેમ દવા કરે એમ વધારે બીમાર પડે. થાકી ગયા છોકરા, હવે શું કરવું? કાશીએથી પંડિત બોલાવ્યો કે અમારી માં કોઈ રીતે બચે? જન્મ કુંડળી કાઢી. પંડિત બોલ્યો, તમારી માં કોઈ હિસાબે જીવે છે નહીં, એનું મૃત્યુ નક્કી જ છે. તાતા રામ રમી ગયા, આરા રાખે તો કોઈ ઉપા એક ઉપા છે કે હું કે અમે પ્રાણ પ્રતિષ્ઠામાં પાવરફુલ થઈએ. જો કોઈનો પ્રાણ હોય આમ તમારી માનો હા મોઢેથી જાય અને જાજરૂની જગ્યાએથી બીજાનો હા સડાવી દઉં, એ અમે જાણીએ છીએ. તો એક જણો બોલ્યો કે મસ્જિદ પાસે એક સંદીપ ફકીર થઈ ગયો છે, હાવ નિરાધાર છે અને એનો હા જાય છે નાવે, જાય છે નાવે, બાકી તો ક્યાંય હા જડે એમ નથી. ગયા ન્યા સંધીનો હા ગયો તો નરહડીની કોતળીમાં લઈ લીધો, માથે મીણનું બૂચ મારી દીધું. આવ્યા અહીંયા ડોહીનો હા ગયો, વાંયથી હા સડાવ્યો, ડોહી બેઠી થઈ, યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલુલ્લાહ પરવરદિગાર. એ મારી આ હું બોલો છો, મારી તમારી જીભ મોઢું ભાઈ, અરે ચાલા કાફર, આ હું અલ્લાહ જો નામ ગીને તે યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલ. અરે મારી ઓમ નમો શિવાય ગયો, જય શ્રી કૃષ્ણ ગયો, એ આ નાયતમાં અમારું હોબળામાંથી કપાય. અરે ચાલા કાફર, યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલ. હવે કે કાંઈ ઉપાય? હવે કાંઈ ઉપાય ન મળે, ખોળ્યું જ તમારી માનું છે. બાકી માલિક હા, એમ આખી દુનિયામાં ખોળિયા જ આપણા માલિકો કોકનો નાખેલ હા છે. કોઈમાં રામનો હા નાખ્યો છે, કોઈમાં કૃષ્ણનો હા નાખ્યો છે, કોઈમાં રામાપીરનો હા નાખ્યો છે, કોઈમાં સ્વામિનારાયણનો હા નાખ્યો. જ્યાં લગી આ હા નહીં નીકળે ત્યાં લગી કોઈ દી નિજ રૂપની ઓળખાણ. સદગુરુ આ બધું નાખેલું કાઢે છે. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે, ઉપરથી નાખેલ આવરણને કાઢે, લગ્ની જીવનમાં લગાડે. હું કોણ છું? અને જ્યારે પોતાના હા ઉપર જે જીવે એ એમ કહી દે, હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કભી નહીં. એ પોતાના હા જે જીવે.